હું શકિતસિંહ જાડેજા, કરણી સેના પ્રમુખ, જામનગર. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. બહોળી સંખ્યામાં અમારો સમાજ આવ્યો છે અને અમારા વડીલ અને સમાજના અગ્રણી એવા ભામાશા જેનું નામ છે એવા પીટી જાડેજા બાપુ ઉપર ખોટી એફઆઈઆર કરી છે અને એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. ગઈ રાત્રિનો બનાવ છે. મારું સરકારને કહેવાનું એ છે કે પીટી જાડેજા કોઈ ક્રિમિનલ નથી. તમારી સરકારની અંદર કેટલા ગુંડા તત્વો, લુખાઓ, ક્રિમિનલો, બુટલેગરો, ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ આ બધા છે, તો તમે એના ઉપર તો કોઈ કાર્યવાહી કરતા નથી. તો પીટી જાડેજાને ટાર્ગેટ કરવાનું કારણ શું? તો ક્યાંક ને ક્યાંક અસ્મિતા આંદોલનનો મુખ્ય ચહેરો પીટી જાડેજા છે, જેને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક સમાજ તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એટલે આ સરકારની નજર હેઠળ જે ષડયંત્ર ચાલી રહ્યું છે, અમે આજે ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને સાથે સાથે આવનારા દિવસોમાં જો સરકાર જલ્દીથી આનો નિર્ણય નહીં કરે, તંત્ર નહીં જાગે, તો પછી જેલ ભરો આંદોલનની પણ અમે તૈયારી રાખી છે. સો ટકા ભાજપની અંદર આપણે જોઈએ જ છે આમની તાનાશાહી. નામવાઇઝ આપણને ખબર છે કોના ઉપર ગુના દાખલ થયા છે ભાજપની અંદર, કોઈના થતા જ નથી. ભાજપનો કોઈ પણ સિનિયર અધિકારીઓ, સિનિયર નેતા હોય કે જુનિયર નેતા હોય, ક્યાંય તમે સાંભળ્યું છે કે ભાજપના નેતાઓનું ક્યાંય સરઘસ નીકળ્યા, એની ધરપકડ થઈ? નથી થતી. એટલે નજર સામે છે કે આ એક કિન્નાખોરી રાખી અને પીટી જાડેજાને ક્યાંક ને ક્યાંક.